Surat ના ટૂર સંચાલકોએ ભારત અને પાકિસ્તાન તણાવ ઉપરાંત પાકિસ્તાનને ટેકો આપતા અઝરબૈજાન તેમજ તુર્કીના ટૂર પેકેજોને સ્વૈચ્છિક બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે. તેમજ સુરતના ટૂર સંચાલકો ગુજરાતના ટૂર ઓપરેટર્સ એસોસિએશનના ભાગરૂપે આ દેશોની અંદર નવા બુકિંગ નહીં કરે અને પ્રવાસીઓને અન્ય સ્થળો જેમ કે આર્મેનિયા, ગ્રીસ, બાલી અથવા મલેશિયા જેવા ડેસ્ટિનેશનની ભલામણ કરી રહ્યા છે, જે આ બંને દેશોની સરખામણીમાં સમાન આકર્ષણ ધરાવે છે. વર્ષ બે હજાર ચોવીસમાં લગભગ બે પોઈન્ટ પંચોતેર લાખ ભારતીયોએ તુર્કી અને બે પોઈન્ટ તેતાલીસ લાખ લોકોએ અઝરબૈજાનની મુલાકાત લીધી હતી.
જે આપણી પાકિસ્તાન જે કન્ટ્રી છે, જેની સાથે જે અત્યારે માહોલ છે, તો જે પાકિસ્તાન કન્ટ્રીને જે સપોર્ટ કરતા હોય એ દેશના પ્રવાસ આપણે ના કરવા જોઈએ.
પ્રશ્ન તમે જ પૂછી લો ને, બરાબર? હું વાંચી લઉં એટલે હું તમને બધા જવાબ આપી દઉં.
અને લોકો પણ અત્યારે જાગૃત જ છે અને સામેથી લોકો આવીને એવું કહે છે કે આપણે આ પ્રવાસ કેન્સલ કરવા છે.